નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું SHREEVI SARTHI YouTube ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે અમે લાવ્યા છીએ તમારા માટે ભારતનો નકશો. ભારતનો નકશો જે સામાજિક વિજ્ઞાનનો પાયાનો એકમ ગણી શકાય. દરેક ધોરણની અંદર જ્યારે નકશો પૂછાય છે ત્યારે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે ભાઈ, નકશાની અંદર કયો રાજ્ય ક્યાં છે એ તો મને ખ્યાલ જ નથી. અને વિદ્યાર્થીઓ, ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે કે જેમને રાજ્ય કેટલા છે અને કયા કયા છે તે પણ ખ્યાલ નથી હોતો. તો આજે આપણે આની આ વિડીયાની અંદર રાજ્યો કયા છે અને કેટલા છે અને ક્યાં આવેલું છે તે તમામ માહિતી આપણે મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આજનો આ વીડિયો છે જે તમને બહુ જ મદદરૂપ થશે ભણવાની અંદર, કારણ કે છથી લઈ અને બાર ધોરણ તમામે ધોરણની અંદર દરેક રાજ્ય વિશે દરેક રાજ્યની માહિતીઓ માંગતા હોય છે અને આપેલી પણ હોય છે. તો આપણને જો ખ્યાલ હોય કે કયું રાજ્ય ક્યાં છે ભારતની નકશાની અંદર, તો જ્યારે આપણે ભણીએ છીએ ત્યારે આપણા શિક્ષક જે બોલે છે કે ઓડિશા છે, જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, ગુજરાત છે, રાજસ્થાન છે, આંધ્રપ્રદેશ છે, કોઈપણ રાજ્યનું નામ લે એટલે તરત આપણા મગજની અંદર એમ થાય કે હા, આ રાજ્ય ભારતના નકશાની અંદર અહીંયા આવેલું છે. તો આપણે આ રાજ્ય જે નકશો છે રાજ્યનો, ભારતના રાજ્યનો, તે આપણે સરળતાથી યાદ રાખશું. અને એ યાદ રાખવા માટે મેં તમારા માટે એક વાર્તા બનાવી છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, બાળકોને વાર્તા સાંભળવી ખૂબ જ ગમતી હોય છે. અત્યારના બાળકોને સમજી શકું છું કે રીલ્સ જોવી, બરાબર, સોંગ સાંભળવા એવું વધુ ગમતું હોય છે, પણ આપણે આપણી જૂની પરંપરાથી ખાલી એક વાર્તા દ્વારા યાદ રાખશું અને આશા રાખું છું કે આ વાર્તા પણ તમને ખૂબ જ ગમશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વાર્તા ગમે છે અને તમને નકશો આવડી જાય છે તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, જેથી તમારા માટે હું આવા જ સરળ ભાષામાં અને સરળ વીડિયો બનાવી અને તમારા સુધી પહોંચાડી શકું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરશું આજનો નકશાનું સેશન. તો નકશાનું સેશન શરૂ કરતાં પહેલાં મારા વાલા વિદ્યાર્થીઓ, તમને જણાવી દઉં કે નકશાની ચાર દિશાઓ આપણને ખબર હોવી ખૂબ જ જરૂરી છે. તો આપણે ફટાફટ ચાર દિશાઓ વિશે જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ઉપરની દિશા એટલે ઉત્તર. હવે મારા વિદ્યાર્થીઓ કહી દેશે કે બેન, ઉત્તર મળી ગયું તો દક્ષિણ તો મળી જ ગયું, ઉત્તરનો વિરોધી દક્ષિણ થઈ ગયું. આ બાજુ આપણા જમણા હાથ બાજુ હોય છે એ પૂર્વ હોય છે અને આપણા ડાબા હાથ બાજુ જે છે એને આપણે પશ્ચિમ કહેશું. તો વિદ્યાર્થી મિત્રો, આ તો થઈ દિશાની વાત. હવે હું તમને કહીશ આજની વાર્તા. વિદ્યાર્થી મિત્રો, પહેલાં હું તમને અહીંયા એક હજી એક મિનિટ બે મિનિટ લઈ લઉં. તો અહીંયા બે જે રાજ્યના નામ નથી દર્શાવેલા એ આપણો નવો નકશો છે, જેની અંદર અહીંયા આપણે લદ્દાખને દર્શાવવાનું છે.
અહીંયા આપણે લડાખને દર્શાવશું અને આ જે છે એને આપણે જમ્મુ કાશ્મીર કહેશું, જે તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો હવે આપણે સ્ટાર્ટ કરીશું આજનું આ સેશન. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું લદ્દાખ અને આ છે આપણું જમ્મુ કાશ્મીર. તો લદ્દાખ અને જમ્મુ કાશ્મીરની એક છોકરી હતી જેનું નામ હતું હિમા. એટલે લદ્દાખ, જમ્મુ કાશ્મીર અને હિમા એટલે આવી જશે હિમાચલ પ્રદેશ. તેને પંજાબ ફરવા જવું હતું પણ ઘરના એને જવા નહોતા દેતા, એટલે પંજાબ આવી ગયું, બરાબર? એટલે હિમા છે એ એક રાતે પોતાના ઘરેથી પંજાબ ફરવા માટે ભાગી ગઈ. હવે પંજાબમાં એના સગાવાલા હતા, બાજુનું ગામ છે, તે એના સગાવાલા હતા જે હિમાને જોઈ ગયા હતા. એટલે હિમા છે એ પંજાબમાંથી ભાગી અને સીધી હરિયાણા પહોંચી. હવે હરિયાણાની અંદર મિત્રો પહેલવાન બહુ રહેતા હોય છે, એટલે પહેલવાનો પાસે છે ને બુલેટ ને બાઇક ને કેટીએમ ને એવું બધું ઘણું હોય. એટલે હિમાને બુલેટ હલાવી અને બુલેટનો એને શોખ હતો, તેણે રાતના હરિયાણામાંથી એક પહેલવાનની બુલેટ ચોરી લીધી અને અહીંયાથી એ બેન ભાગી ગયા. બુલેટ લઈને ભાગ્યા એટલે બુલેટવાળો જે ભાઈ હતો, જેની બુલેટ ચોરાણી હતી જે પહેલવાનની, એનો ભાઈબંધ રસ્તામાં મળે છે અને એને કહે છે કે આ બુલેટ તો મારા ભાઈબંધની છે, ઉતર નીચે. ઉતર નીચે કીધું એટલે આવી ગયો ઉત્તરાખંડ. હિમા તો બુલેટ લઈને ઘાયો ઘા ત્યાંથી નીકળી ગઈ, ઊભી જ ન રહી. આગળ જતાં બીજો એક ભાઈબંધ એને કહે છે કે બેન તું ઉતરી જા, તારી નથી, આ મારા ભાઈબંધની છે. એટલે બીજાએ પણ એને ઉત્તર કીધું તે આવી ગયું ઉત્તર પ્રદેશ. હવે હિમા તો કોઈનું સાંભળવા તૈયાર જ નથી, એ તો એને ભાગતી જ જતી હતી બુલેટ લઈને. એટલે આ બે ભાઈબંધોએ નક્કી કર્યું કે આપણે પોલીસમાં જાણ કરીએ અને નજીકની પોલીસ થતી હતી બિહાર પોલીસ. તારક મહેતામાં આવે છે મહારાષ્ટ્ર પોલીસ, આપણે ગુજરાત પોલીસ, અહીંયા આવી ગઈ બિહાર પોલીસને જાણ કરવામાં આવે છે. બિહાર પોલીસ હિમાને પકડી લે છે અને હિમાને કહે છે કે અમારે તારા ભાગલા કરવા પડશે, અમારે તારા ખંડ કરવા, ખંડ એટલે ભાગલા, અમારે તારા ભાગલા કરવા, ખંડ કરવા પડશે, એટલે ઝારખંડ. હિમા બહુ ચાલાક હતી, એણે પૂછી લીધું, ઇન્સ્પેક્ટર સાહેબ તમે મારા કેટલા ખંડ કરશો? ઇન્સ્પેક્ટરે કીધું અમે તારા છત્રીસ ખંડ કરશું. એટલે આવી ગયું છત્તીસગઢ. ત્યારબાદ હિમાએ કીધું કે તમે મારા ભાગલા કરશો, મારા ખંડ કરશો, તો તમે મારી આખરી ઈચ્છા પણ પૂછશો ને? એટલે ઇન્સ્પેક્ટરે કીધું જી હા પૂછશું, બિલકુલ પૂછશું, શું કામ નહીં પૂછીએ? એટલે ઇન્સ્પેક્ટરે કીધું બોલો શું છે તમારી છેલ્લી ઈચ્છા? એટલે એણે એમ કીધું કે મારું બાળપણથી એક સપનું છે કે મને પક્ષી પક્ષી ઉપર ઉડવાનો શોખ છે. પક્ષી એટલે કે પશ્ચિમ બંગાળ આવી ગયું.
બરાબર? પશ્ચિમ બંગાળ આવી ગયું. છેલ્લી ઈચ્છા હતી, એની છેલ્લી ઈચ્છા તો પૂરી કરવી જ પડે, એટલે એની છેલ્લી ઈચ્છા પૂરી કરવામાં આવી. પક્ષી ઉપર બેસીને હેને ઉડવા લાગી. પછી તો પોલીસના હાથમાં આવે નહીં. ઉડતી હતી, ઉડતી હતી, મજા માણતી હતી, ખુશ થતી હતી. પાપાની પરી છે ને, તો ઉડી શકે. પક્ષી ઉપર બેઠીને પણ પાપાની પરી ઉડી. પાપાની પરી પશ્ચિમ બંગાળથી ઉડી અને નીચે જોયું તો એની એક બેનપણી જાતી હતી, એનું નામ હતું ડીશા. એટલે ઉપરથી રાડ પાડી, ઓ ડીશા. તો ઓ ડીશા કીધું એટલે આવી ગયું આપણું ઓડિશા. હવે મિત્રો, જે દિશા હતી એ બિચારી આંધળી હતી, એટલે એનું થઈ ગયું આંધ્રપ્રદેશ. ત્યારબાદ તોય પણ દિશા આગળ આવે છે પક્ષીને નીચે ઉતારીને હિમા, અને દિશા છે એ હિમાને પોતાના ઘરે તેડી જાય છે. એટલે મિત્રો, આવી ગયું તેલંગાણા. તેડી જવું તેલંગાણા. દિશા છે એ તમિલ ભાષા બોલતી હતી એટલે તમિલનાડુ. ઘરે જઈ અને દિશાએ સરસ મજાનું કેળાનું શાક બનાવવાનું ચાલુ કર્યું કે મારી બેનપણી આવી છે તો આજે કેળા લીધા છે, કેળાનું શાક બનાવવું. એને બહુ ભાવતું કેળાનું શાક દિશાને. હિમાને નથી ભાવતું પણ દિશાને ભાવતું. એણે કેળાનું શાક બનાવવાનું ચાલુ કર્યું. હિમા આવે છે એની પાસે ને કહે છે, શું કરસ? કે શાક બનાવું છું. શેનું શાક બને છે? તો કે કેળાનું શાક બને છે. ઓ છી, મને કેળાનું શાક નહીં ભાવે, એવું કરી અને હિમા એને એમ કહે છે કે ના, આવું આવું શાક મને નહીં ભાવે કેળાનું. એટલે દિશાને તો ગુસ્સો આવ્યો કે એક તો હું એને લઈ આવી છું અને ઉપરથી ખાવામાં નાટક કરે છે. એટલે નાટક કર્મા એટલે આવી ગયું કર્ણાટક. બરાબર? પછી હિમાને દિશાને વધુ ગુસ્સો આવે છે એટલે હિમાને કહે છે, you go, અહીંયા તું મને ડિસ્ટર્બ ન કર, you go. એટલે તમારું ને મારું નાનકડું ગોવા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને દેખાડશે, આ રહ્યું નાનું એવું ગોવા. ત્યારબાદ બંને વચ્ચે મહાયુદ્ધ થવાની શક્યતા ઊભી થઈ ગઈ કે હવે તો યુદ્ધ થઈને જ રહેશે. એટલે મહાયુદ્ધ એટલે આવી ગયું મહારાષ્ટ્ર. બરાબર? પછી હિમા છે એ સમજી ગઈ કે જો મને રાત કાઢવી છે તો એ શાંતિથી રહેવું પડશે. એટલે એણે જેમ તેમ કરી અને દિશાની ઘરે રાત ગુજારી. ગુજારી એટલે આવી ગયું આપણું સૌનું ગુજરાત. સવારે ઉઠી દિશા તો સૂતી હતી, એ પહેલાં ઉઠી અને હિમા પોતાની બાઇક લઈ ફરીથી અહીંયાથી, સોરી બાઇક નહીં, હિમા ફરીથી એના ઘરેથી અહીંયાથી ભાગી ગઈ. ભાગી અને પોતાના સ્થાને પહોંચી ગઈ. પોતાનું સ્થાન એટલે રાજસ્થાન. બરાબર વિદ્યાર્થી મિત્રો? એ પોતાના સ્થાને એટલે રાજસ્થાને પહોંચી ગઈ. પછી બચ્યું આ વચ, અને વચ્ચેના ભાગને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? મધ્ય કહીએ. એટલે આવી ગયું મધ્યપ્રદેશ. આટલા સુધી વિદ્યાર્થી મિત્રો તમને બધા રાજ્ય યાદ રહી ગયા હશે એવી આશા રાખું છું. હવે આપણે જે છે એ આ બાજુ જાશું, બરાબર? સિક્કિમને બાદ કરીએ તો અરુણાચલ પ્રદેશથી કરી અને જે આસામ સુધીના રાજ્ય છે એને આપણે સેવન સિસ્ટર પણ કહીએ છીએ, બરાબર? તો હવે આપણે અહીંયા હજી તો પોલીસ છે એ એને ગોતતી જ હોય છે કે આ બેન જે ગયા પક્ષી ઉપર બેસી પાપાની પરી પાછી તો આવી નહીં. એટલે અહીંયા એક મંદિર હોય છે સીતારામનું, ત્યાં પોલીસ બેઠી બેઠી એની રાહ જોવે છે, એટલે આવી ગયું સિક્કિમ, સીતારામ સિક્કિમ, બરાબર. ત્યારબાદ સિક્કિમના એ સીતારામના મંદિરમાં પૂજારી હોય છે અરુણભાઈ, બરાબર, એટલે અરુણાચલ પ્રદેશ, અરુણ અરુણાચલ પ્રદેશ એટલે અરુણભાઈને પોલીસ પૂછે છે કે આ છોકરી અમને મળશે કે નહીં મળે મહારાજ, પૂજારીજી જરાક જોઈ આપો. એટલે પૂજારીજી કીધું કે તમને એ છોકરી મળી જશે, પણ તમારે શું કરવું પડશે? તો કે તમારે નાગ મણી મેળવી લાવવી પડશે. આ શબ્દો ત્રણ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે જો તમને એ છોકરી જોઈએ છે તો અરુણભાઈએ કીધું કે તમને નાગ મણી મેળવી લાવવી પડશે. નાગ એટલે નાગાલેન્ડ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને દેખાશે. મણી એટલે મણિપુર દેખાશે આ બાજુ, અને મિઝોરમ દેખાશે, એટલે મેળવી લાવો. પોલીસે કીધું કે જી જી પૂજારીજી, અમે ચોક્કસથી ટ્રાય કરશું. આપણે વિદ્યાર્થી મિત્રો ટ્રાય આવી રીતે મેસેજમાં લખતા હોઈએ અને આને વંચાય શું કે ત્રી, તો આવી ગયું કે અમે ટ્રાય કરશું, એટલે આવી ગયું આપણું ત્રિપુરા, બરાબર વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું ત્રિપુરા. ત્યારબાદ એની બે છોકરી મળી જાય છે, ટ્રાય કર્યું, નાગમણી પણ મેળવી લાવ્યા અને એ હિમા મળી જાય છે. હિમા પાછી ચાલાકી કરે છે કે હજી આ લોકોને હું ઉલ્લુ બનાવું. તો એણે પોલીસને ઉલ્લુ બનાવવા માટે પોલીસને આમ આકાશની તરફ નજર કરીને કીધું એ મેઘ, એ એટલે આસામ થઈ જાય અને મેઘ એટલે મેઘાલય થઈ જાય. પણ હવે પોલીસ ઉલ્લુ બની નહીં અને અહીંયા આસામ અને મેઘાલય એટલે એ મેઘમાં એને હિમાને પકડી લીધી. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને આ વિડીયો ગમ્યો હશે અને તમને સો ટકા વિડીયોમાં અંદર જે પણ રાજ્યો દર્શાવવાની રીત છે એ પણ તમને ગમી હશે અને તમે ચોક્કસથી દર્શાવવાનો પણ પ્રયત્ન કરશો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો છે તો એને જલ્દીથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ચૂકશો નહીં. જય હિન્દ, જય ભારત.